મારું નામ કૃષ્ણકાંત દિલીપસિંહ વઘેલ ઉર્ફે સોનુ છે.
હા, એક જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો હતો, જે તમારા પર આક્ષેપો કરવામાં આવ્યા છે, તે કેટલા ખરા છે અને કેટલા ખોટા છે?
સાહેબ, હું તમને 100% ગેરંટી, આ બધા ખોટા છે, એક બી આક્ષેપ સાચો નથી. કેમ કે જે વ્યક્તિ આક્ષેપ મારા ઉપર કરે છે, જે વ્યક્તિ દીપક દંતાણી, દીપક કસ્તુરભાઈ દંતાણી જે મારા ઉપર આક્ષેપ કરે છે, એ તદ્દન હાવ સાવ ખોટા આક્ષેપ કરે. કેમ કે મારું ગુનાહિત ઇતિહાસ છે. એને સીધું એ મને એ પહેલાં દાડા જ મને એવું કીધું હતું કે તારો ગુનાહિત ઇતિહાસ, તને હું નહીં છોડું, કે તું અમારું કંઈ બગાડી આમ. કેમ કે મને અરજી કરતા આવડે છે, મને એ કરતા આવડે છે, મને બધી જ રીતે આવે છે. લોકોને બોલે પાણીની અરજી કરવા જઉં છું, લાઇટની અરજી કરવા જઉં છું, એમ કરીને બની બેઠેલો ચેરમેન છે સાહેબ. એ બની બેઠેલો ચેરમેન છે, જબરદસ્તી બની બેઠેલો ચેરમેન છે. તો કોઈક દિવસ એ બની જાય છે, કોઈક દિવસ એની બનીને બનાવી દેશે. આ રીતનું સિસ્ટમ એનું ચાલે છે.
લેખિતમાં કોઈ ચેરમેનશીપ ખરી કે ખાલી મૌખિકમાં ત્યાં ચાલે છે?
મૌખિકમાં ચાલે છે. મૌખિકમાં એટલે એ અરજીઓ કરે છે, લોકોને લઈ જાય, લાઇટ પરની અરજી છે, પછી ત્યાં લઈ જઈને વિડીયો ઉતારે છે અને લોકો મીડિયાને આલ દે છે ને એ રીતનું કરે છે.
સાથે તમારા કેટલાય વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે.
મારે લગભગ એને 2થી 3 કે 4 વિડીયો વાયરલ કર્યા છે અને એ પાછો એમાં જે વિડીયો વાયરલ થયા છે એમાં કોમેન્ટમાં એના માણસોથી મને ગાળો લખાવે છે એમાં.
નહીં, એટલે વિડીયોમાં એટલે કેટલું સત્ય છે અને શું હકીકત છે વિડીયોમાં?
સાહેબ, જે મારા જે વિડીયો એ વાયરલ થયા છે ને એમાં કોકટેલ જે પાર્ટી, જે લગ્ન પ્રસંગમાં કોકટેલની પાર્ટી હોય ને, મોકટેલ કોકટેલ હોય જે બી હોય, તો એના વિડીયો વાયરલ કર્યા છે સાહેબ. તો એ શું કરે, એ શું એનું કારણ શું છે કે ખરેખર મગજ મારી મારી એના જોડે એક 6 તારીખની રાત્રે એના ભત્રીજા સચિન દંતાણીએ એક લેડીઝની છેડતી કરી હતી. તો અમે એનું ઉપરાણું લઈને એને ઠપકો આલ્યો હતો કે ભાઈ તું આ રીતે રોડ ઉપર, રસ્તા ઉપર કોકની છોકરીની છેડતી ના કરીશ, બરાબર. તો એ લોકો મારા ઉપર હુમલો કરવા આવ્યા, તો પેલી લેડીઝ ઉપર બી હુમલો કરવા ગયા, તો પેલી લેડીઝે 112 નંબર બોલાવીને એના ઉપર કેસ દાખલ કરી દીધો. તો એની દુશ્મની હવે મારથી કાઢે છે. ને હવે એ જે શ્યામજી કૃષ્ણ વર્માનગર છે એની અંદર લગભગ નહીં તો મારા 2 કે 3 કે 4 મકાન જે બધાએ લીધેલા છે, વેચાતા લીધા છે, એટલે મેં જે રીતે બધાએ લીધા છે એ રીતે મેં બી લીધા છે, પણ આના જોડે 15થી 20 છે, મેં લીધેલા છે, આને પડાયેલા છે. હવે એ આને પડાયેલા છે એ આક્ષેપ મારા ઉપર કરે છે કે ભાઈ તમે પડાવી લીધા મકાન, તમે આમ કરી દીધું તેમ કરી દીધું, જાણે એવી વાતો કરે છે જાણે હું આતંકવાદી હોઉં. તો ને પોલીસ વિરુદ્ધ કેવું, પાછી પોલીસ વિરુદ્ધ બી નિવેદન આલે છે. હવે સાહેબ એમાં એવું છે કે પોલીસ તો જે ખોટું કરે એને જેલમાં નાખે, જે સાચું કરે એને પોલીસ કંઈ કહેતી નથી. હું ખોટું કરીશ તો મને જેલમાં નાખશે, એ ખોટું કરે તો હવે એને કેવું છે, દેશી દારૂનો ધંધો આ 14 વર્ષથી એના ઘરમાં એ ચલાવે છે. એના છોકરા છોકરી બધા એને એના દેશી દારૂના ધંધા ઉપર મોટા કર્યા છે, પર પોલીસથી છાણી છુપે, બરાબર.
તેના ઉપર કેસ પણ થયેલા છે દારૂ ધંધો?
હા, અગાઉ ભૂતકાળમાં એનો, હા, એના ઉપર, એની મમ્મી ઉપર, એની જે માતાજી હતી એમના ઉપર, બધાના ઉપર કેસ થયેલા છે. એની છોકરી ઉપર બી કેસ થયેલા છે, દારૂના, મારામારીના, ગમે તે રીતના, બધી રીતના એના ઉપર કેસ થયેલા છે સાહેબ.
તો એવો
તો તમારા પર આ આક્ષેપો કરવાના કારણો શું?
સાહેબ, આ આક્ષેપ કરવાનું કારણ એ જ છે કે એ મારું જે મકાન છે ને, એ જેમ લોકોના પડાવી લીધા છે ને એ રીતે મારા મકાન પડાવવા માંગે છે, પહેલી વાત. અને બીજી વાત, મારા ઉપર આક્ષેપ કરવાનું કારણ એ છે કે એ સોસાયટીમાં એની સામે એની દાદાગીરી એટલી છે કે એની છોકરાઓની, એની છોકરીની, બધાની, આખું પરિવાર લોકોને મારવા લઈ લે છે, આમ કરી લે તે, તો એની દાદાગીરી એટલી છે કે એના સામે કોઈ બોલતું નહીં ને હું કોઈ વાતમાં વિરોધ કરું છું તો એ બધા મારા ઉપર આ રીતે ખોટી એલિગેશનો નાખે છે.
કઈ કલેક્ટર ઓફિસમાં પણ એ લોકોએ અરજી કરી હતી, લોકો સાથે ગયા હતા?
એ બધા લોકોને એમ કહીને લઈ ગયું છે કે લાઇટની અરજી છે, પાણીની અરજી છે, રોડ રસ્તાની અરજી છે, અને ત્યાં લઈ જઈને ફોટા પડાયા અને પછી મારા નામની અરજી આપી દીધી. એટલે આ રીતનું, અને બધા લોકોને બતાવે છે કે આ બધા તારા વિરોધમાં આવ્યા છે, એટલે મીડિયામાં આપીને એ રીતે કરે છે.
અને અત્યારે હાલ તમારો કોઈ એવો ગુનાહિત ઇતિહાસ કે કોઈ ગુનાગારીમાં?
સાહેબ, આજથી 2.5 વર્ષ મારું ગુનાહિત ઇતિહાસ છે સાહેબ, હું જૂઠું નહીં બોલું, પણ હવે હું સુધરી ગયો છું સાહેબ, હવે હું સુધરી ગયો છું. ને મારા સુધરવાનું મેન કારણ ઓઢવના પીઆઈ ઝુંઝુવાડિયા સાહેબ. કેમ કે જ્યારે હું છૂટીને આવ્યો હતો ત્યારે એમને મને જેમ બધા રાઉન્ડ અપ કરે આરોપીઓને, જે રીતે બધા પોલીસ કરે એ રીતે મને બોલાવીને ઓફિસની અંદર મને એવું કીધું હતું કે ભાઈ, મારા વિસ્તારમાં રહેવું હોય તો શાંતિથી રહેવાનું, નકર તો નહીં રહેવાનું, બરાબર. જો અને પાછો જે તું સુધરવા માંગતો હોય તો તને કોઈ હેરાન કરશે નહીં, પરેશાન કરશે નહીં. તો એ દાડો છે સાહેબ ને આજનો દાડો છે, મને પોલીસ સ્ટાફે કોઈએ હેરાન પરેશાન કર્યો નથી
અત્યારે તમારો શું ધંધો છે? ધંધો શું છે?
સાહેબ. અત્યારે હું રાધે કૃષ્ણ નામનું બેબ્રિજ ચલાવું છું ને એના બધા લાઇસન્સો, એના બધા સર્ટિફિકેટો, બે બ્રિજ એટલે જે મોટી ગાડીઓના વજન થતા હોય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં, એનું મારું પોતાનું બ્રિજ છે, બે બ્રિજ છે અને મારી પોતાની જગ્યા ઉપર લાગેલું છે
અચ્છા, તમારા પર ખોટા આક્ષેપો લાગ્યા છે અને આક્ષેપો કરવામાં આવ્યા છે, એને લઈને શું પોલીસ પર કાર્યવાહી કરવામાં આવશે?
સાહેબ. મને જેટલું આવડે છે એટલું તો કરીશ જ, થોડી અરજી બી કરીશ, સાહેબ જોડે બી જઈશ, ઉપર અધિકારી જોડે બી જઈશ કે સાહેબ આ રીતે મને બદનામ ને સાહેબ મારી કોઈ ગેંગ નથી, કોઈ રીતનું કંઈ નથી, આ જબરદસ્તી હું સુધરી ગયેલો માણસ હવે મને પાછો એ રસ્તામાં ઘસેડવા માંગે છે, મને પાછો જેલમાં મોકલવા માંગે છે. આ રીતને આ લોકો મારા જોડે કરે. એમાં પાછો આશીષ નટવરભાઈ ધોબી, એ જે છોકરો છે એ મંદિરની સામે મટનની દુકાન ચલાવે છે. એને એક બે વાર ઠપકો આલ્યો કે ભાઈ તું યાર મંદિરની સામે દુકાન ના ચલાવીશ આ રીતને, માંસ મચ્છીની ને એવી, તો એનો વિરોધ લઈને એ જ માણસ એમ કહે છે કે આને દૂર કરો. એટલે હું દૂર જઉં એટલે આ લોકોનું ચાલે, હું વિરોધ કરું છું એટલે મારા દુશ્મન છે આ લોકો.
મંદિર ઉપર મટન અને મચ્છીનો અને એનો બિઝનેસ કરવામાં આવે છે, તો એને લઈને કોઈ પોલીસ પાસે ગયા તમે ને એના વિરુદ્ધ કાર્યવાહી કરી?
ને સાહેબ એમાં એવું છે કે અમારે ત્યાં જ રહેવાનું છે, હું ત્યાં બહાર જ સોસાયટીમાં રહું છું ને અહીંયા ત્યાં જ રહેવાનું છે. મેં કીધું આ લોકો જોડે મગજમારી કોણ આપણે માનવતાના ધોરણે, હું બજરંગ દળમાં કાર્યકર્તા છું સાહેબ, બરોબર. તો માનવતાના ધોરણે આપણે એક વાર એને કીધું કે ભાઈ મંદિર સામે તું ના કરીશ આ દુકાન, તું તારે એક પાછળની બાજુ કરી લે, ગમે તે તારા ઘરની પાછળની બાજુ કરી લે. તો ત્યારથી વિરોધી એ બી થઈ ગયો છે.
તો અત્યારે મીડિયાના સામે આવવાનું મુખ્ય કારણ શું છે?
મીડિયાના કારણે, મીડિયા સામે આવવાનું કારણ સાહેબ એ છે કે મારી ખોટી રીતે બદનામી થાય છે, મારી બહુ વધારે બદનામી થાય છે. મારી કોઈ ગેંગ નથી, હું બિલકુલ સુધરી ગયો છું. કોઈ પણ જાતની કોઈ ગેંગ હું ચલાવતો નથી, કોઈ મારા કોઈ એમાં કોઈ એવું નથી, હું બિલકુલ સુધરી ગયો છું. મારા આજે 2.5 વર્ષથી જ્યારથી પોલીસે મને ચેતવણી આલી હતી ને મને સુધરવાનો મોકો આલ્યો પોલીસ ઇન્સ્પેક્ટરે અમારા ત્યાંના ને અમારા ત્યાંના પીએસઆઈ જે બી ડી સ્ટાફને એ લોકોએ મને સુધરવાનો મોકો આલ્યો, એ દિવસથી હું સુધરી ગયો બિલકુલ બિલકુલ. મજા, જ્યારે પોલીસ સપોર્ટ કરતી હોય કે સુધરી જા બેટા, તો સુધરી ગયો બિલકુલ એમ એ રીતે.
આ લોકોએ ખોટા આક્ષેપો જે કર્યા છે તેને લઈને કોઈ કાનૂની કાર્યવાહી આગળ કરશો?
હા સાહેબ, હું હાઈકોર્ટમાં જઈશ, હાઈકોર્ટમાં અરજી કરીશ ને આ ઘાઘરા ગેંગને એવી ફલાણી ગેંગને નામ બગાડે છે ને મારું નામ બગાડે છે, એ રીતનું બધું કરે છે, તો એના વિરોધમાં હું હાઈકોર્ટ જઈને એ કંઈક જે બી પ્રોસેસ થશે એ લીગલ પ્રોસેસ કરીશ સાહેબ.